નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ સહિત રાજ્યભરમાં હૃદયરોગના હુમલાને હાહાકાર મચાવ્યો છે, તેમજ વધુ એક માનવ જિંદગી કાળના પરોખમાં ત્યારે હોમાય છે, જેમાં ગઢડા હરિપર ગામે રહેતા વૃદ્ધ રાજકોટ અગાઉ જ્યારે નોકરી કરતા હતા ત્યારે મળવા અને દવા લેવા માટે આવ્યા હતા. તે દરમિયાન સંબંધીના ઘરે રોકાયા બાદ હૃદયરોગનો હુમલો આવતા મોત નીપજ્યું હતું. વધુ વાત કરવામાં આવે તો આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ ગઢડા તાલુકાના હરિપર ગામે રહેતા કરશનભાઈ માલાભાઈ રાઠોડ નામના 60 વર્ષના વૃદ્ધ રાજકોટમાં રામનાથપરામાં રહેતા અને સંબંધી દિનેશભાઈના ઘરે જતા હતા ત્યારે હૃદયરોગનો હુમલો આવતા બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા. જો કે મિત્રો, તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વાત કરીએ તો ત્યારે ટૂંકી સારવાર દરમિયાન વૃદ્ધનું મોત નિપજતા પરિવારમાં એરાટી સાથે ગમગીન સવાઈ જવા પામી હતી. તો આ અંગે સિવિલ હોસ્પિટલ પોલીસ ચોકીના સ્ટાફે એ ડિવિઝન ત્યારે પોલીસ જાણ કરતા એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.